એ ડુઆ, હું તમને શું કહું?
હા.
એ તમે હેને એટલો દારૂ મનાવો ને તા હું હેને આટલો વેચી આવું.
હા, ઈ તારું સાચું હો ડોશી.
હા, મોટા મોટા ગ્રાહક હોય ને એને પેલા દી આવું, નકર વાટ જોતા છે.
હા, ઈ આપણા મેન મેન ગ્રાહક રે એને પેલા દેવો પડે લે.
હા ઓ ડુઆ, એને તો દેવો જ પડે ને, કાયમ ના ગ્રાહક હે.
હા, પાછું આજ મોડું થઈ ગયું હે, વાટ જોતા હશે, વળી પાછા બીજે ભાગી જાય છે ને તો આપણો ધંધો ભાંગ છે તને.
હા ઓ ડુઆ, આપણા ગ્રાહક તૂટી જાય.
હા, તું એટલો હે ને વેચે ને તા બીજો હું એટલો ઘાણ કરી નાખું લે.
એ આ હું આટલો વેચી આવું.
હા, અને આ દારૂ છે ને આહા, કડક એવો બનાવ્યો હે, ગ્રાહક છે ને રાજી થઈ જશે.
એ બહુ તો પાણી નો નાખતા.
હા હા
હા, હું જાઉં છું.
હા, જા જા હાલ. પાછી આમ જો, એ બધી ધ્યાન રાખજે.
એ હો.
હા, ના પોલીસ વાળા હે ને આપણો ડેબો લાલ ટાઈટ કરી નાખશે.
હા ઓ ડુઆ.
હા, જા હાલ.
તલપ એવી થઈ હે ને ઓલી જે ડોસી માલ લઈને આવી નહીં. લે જાપે જોતો હું. હા લે, ડોસી પોટલું લઈને આવે છે. હવે નિરાંત થઈ. લાય મારી જગ્યાએ પાછો વહી જઉં. આ કડવીમાં લે, મારા હામુય ન જોતા, કાયમ નો ગ્રાહક ને ભૂલી જાઉં હું.
લે, મેં તો તું અહીં નહીં બેઠો હોય એટલે હેને એક કાયમ વહી ગઈ.
હા પણ લાવો લાવો લાવો.
એ કેટલા વારું જોઈએ?
હો વારું.
હો વારું.
હા.
લાય પૈસા લાય.
50 હાલો, 50 પૈસા દઈ દઈશું.
હે?
હા.
એ તો દઈ દીજે હો.
એ હા.
હા લે. અને હું તને શું કહું?
હા.
એ હંખરીને પીજે.
હંકરે હંકરે હંકરે.
હા, નકર ખબર પડી જાય.
હા, ઈ સાચી વાત છે.
હા, હાલ હજી હેને કેટલા ગ્રાહક વાટ જોતા છે.
એ હા, તે વાંધો ને, હાલો.
યા.
અને કાલ પાછા વેલા આવજો હો.
એ હા, કાલ વેલી આવીશ.
એ હા.
હા.
હા, ચામો પડી ગયો લે.
શું કરું? આ સાહેબ મને ઘડીક થઈને ગોદાય ગોદાય કરે છે. હવે આ ડોશીની હું જાઉં છું ને તો મારા દીકરાની દારૂનો બધો હેકેલો કરી નાખે. આ હોત થઈને 5 દાણ ગયો અને દારૂનો તો વાવડ ઉપર વાવડ, વાવડ ઉપર વાવડ આવે છે. પણ મારા દીકરાની ડોશી એટલી તૈયાર છે ને કે દારૂ ગમી હંગરી દે છે. હવે મારે શું કરવું? કઈ હે ન હું તે, પણ કાંઈ વાંધો નહીં. આજ તો હું વહેલો વ્યાયો અને આજ તો હું ડોશીને પકડ્યા પાર કરવાનો છું. લાય મને જવા દે. હાલે લે, આમથી મારો બટો એક બેવડો આવે છે, એને પૂછ કરસ કરવા દે મને. લાય આવવા દે એને.
હા લે, હવારનો હું કડવી માની વાઈટ જોતો તો માન આયા ને હવે પીવું એટલે દિલને શાંતિ થાય. હાલ પોલીસ પોલીસ વાળાને ખબર ન પડવા દેવી.
મારો બટો બેવડો મને ભારીને કાંઈક હંગરી દીધું, પણ કાંઈ વાંધો નહીં, આવે ને એટલે પૂછી લો હું હે ને હું નથી. એ શું છે એમાં?
કાંઈ નથી, કાંઈ નથી.
શું હે? હે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે. મારો દીકરો ભાગીને ક્યાં જવાનો?
હા,
મને ભારીને ભાગ્યો. હે, શું છે આમાં?
કાંઈ નથી સાહેબ, કાંઈ નથી.
હે, લે, મારો દીકરો બેવડો દારૂ લઈને ભાગ્યો. હે, તને એમ કે હું હંગરીને જાઉં એટલે સાહેબને ન ખબર પડે?
લાવો ને સાહેબ.
હે, સાહેબને હું સોટલી વાળા સમજે? હે, આમ જો, આમ જો, આ બેવડા તારા તા ફેફસા હડી ગયા તોય તું હજી આવી ઢો આ લોડે છે તોય મારો દીકરો આખો હોવારો ટોટો લઈને જાય. ક્યાં લાયો?
મન મારશો નહીં ને?
તને નહીં મારું, તું કે ને તો તને નહીં મારું.
અને પાછો દીશો ને ટોટો તો કહું.
હા, આ બધું હાસુ કહી દે ને તો તું તને ટોટો દઈ દે.
હા, પાકું ને?
હા હા, પાકું પાકું. કે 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 લાયો?
એ ઓલા કડવીમાં વેસે છે.
કડવી ડોશી?
હા
હા બરોબર. ઈ મને સાહેબનો ફોન આવ્યો તો કે કડવી ડોશી બહુ દારૂ વેચે, પણ હું જાઉં ને મારા દીકરાની હાથ ના આવતી.
હા હા, એ આમ આમ નિસાર કોઈ રાતે ગયા છે દઈને. હા હા, ઈન કોઈ 4-5 ગરા ગયા ઈને.
હે, નિશાળ બાજુ જાય છે? હા, કાંઈ વાંધો નહીં. પણ આમ જો, આ તું પી પીને હાવ આમ જો કેવો થઈ ગયો, હાવ બેવડો થઈ ગયો છો.
હા, એ સાચી વાત સાહેબ, પણ પીતા વગર મજા ના આવતી.
શું ભલા મણા હવે દારૂ વાંઢો શોખ પરણેલો?
વાંટો હો.
હા, તને આવો જ હોય હવે ભલા મણા, તું દારૂ મેકી દે એટલે હારો થઈ જા. અને આમ જો ઘરના કોક માણા હોય ને એને સામું જો હવે ભલા મણા.
એ સાચી વાત, પણ અત્યારે જ દ્યો તમે.
હા હાલ, આમ જો હું કહું, આ ટોટો ઘરે લઈને વ્યો જા અને ઘરે જઈ પી અને હુઈ જાય, સાહેબ તોફાન ન કરતો હો.
હા હા હા, હો
અને પેલી વાર જ પીજે, હવે નો પીતો હો.
હો હો. અને કડવી માને મારું ન કેતા હો પાછા.
હા, ઈ નહીં કહું, જા, જવા દે, જવા દે.
એ હા, એ હા.
શું કરું આ બેવડાનું? હે, આખો ટીટ મળી થઈ ગયો તો મારો દીકરો હો વારો ટોટો લઈને જાય. શું કરું? લાય હવે કડવી ડોશીને પકડવી જોઈશે.
એ ડોશી લાવો ને.
આલે.
હું શું કહું, એ આપણા ખાતામાં લખ્યું વાત જો.
શું? હા, ઈ તો મને ખબર જ છે, તું મહિને દઈ જ દેસ.
હા.
હા હા હા, હજે બે ત્રણ ગ્રાહક આવવાના બાકી છે, પણ ઈ ક્યારે આવશે? ઘડી ખેનાય બેહું એટલે આ બધો વેસાઈ જાય.
ઉભો. અરે તારી ભલી થાય, મારા દીકરાની ડોશી પોટલું લઈને તો અહીંયા બેઠી છે. હવે શું કરું? જો સામે થઈને જઈશ ને તો ડોશી મને ભારી જશે ને તો ભાગી જશે, હાથ નહીં આવે. લાય આમ આટો ફરી અને વંડી ઠેકીને જાવ. લાય મને જાવ.
ઓલા આજ તો ઓલા ભીખા બાપા ના આવતા, નકર તો વેલા વી આવે હે. શું કરવું? કેરું ની બેઠી તો આજે કોઈ ઘરાક જ ના આવતું. ક્યારે આવશે?
<laughs> No, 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 no. <laughs>
કા ડોશી આ આવી ગયા ભીખા ભાઈ, લાય હો વાળું લે.
એ સાહેબ,
હે હે, તને શું લાગ્યું કેદુની મારા દીકરાની હાથ ના આવતી? હે ભારે તો મને છેતરે. કા આવી જાય ને હાથમાં શેરકતા સાહેબ નો વારો આવે ને.
સાહેબ,
હે હવે તો તને હે ને પોલીસ ચોકી લઈ જવી પડશે અને હવે તો હું તને હેરાન કરીશ. હે શું ના ના લે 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 ઊભી રે, મારા બટાની ભાજી પણ ભાજી ભાજીને ચા જવાની હાથ તો કરી દેવાનો છો. ઊભી રે ડોશી, ભાગી ભાગીને ચા જવાની.
સાહેબે તો મને થકવાડ દીધી અને આ સાહેબ તો વાયન વાય આવે હે. હવે ડુવાન કહું હે ને બધી હકેલો કરી લ્યો. એ ડુઆ, બધી બંધ કરો.
આ ડોશી તો ભારે પૂંડી નીકળી, મને હપાર દીધો. પાછી ડોહાને કે હેકે લ્યો, પણ કાંઈ વાંધો નહીં દીકરી મારી, તારે જેમ દારૂ હંગરો એમ હંગરી લે, બાકી પકડી તો લેવાનો જ છું.